હા, જો ઘઉં લઈ આવ્યા મોરલાની ચણની સાત બાચકી. અમારે જો આ ભત્રીજો પોતરો, હે ભત્રીજાનો દીકરો કનુભા. હે ના ના, બેરલમાં કાળ હું બધો બારા કાઢવાનો ના હતા ખરું, ઢૂંઢ છટાય તો કંઈક મરી ગયો અમે જ્યાં. હા, એલ્ટોમાં ઘઉં લઈ આવ્યા જો સાત બાચકા, બરાબર. હા, 175 કિલો. હે જો આ બેટા, હે અને કંઈક થોડીક મુજે ભાઈ ગાલે કાંઈ બી આવ્યો ના. હા, જો પાણ થોડો કાંઈ જો મુલાજો રખ્યો હતા ખાલ હોય ભાઈ બંધ સાવ લેટ થઈને તે આવ્યો, એ ન પોસાય મૂકે. ના ના, પાણ છે કરો બજનો, પણ એ તો ખરાબ ના આણે મુજે વખતે મય બી માણે છે ગણ તારા. હે પાંજો આબરૂ કરો રે, મથે જ રાખી દે બધી ગોઠવી જાય સતે સત બચે તો કરો બિચારો. જય માતાજી. જો સીતાવાડી ઉપર આજે હું ઘઉં લઈએ વેલ્ટોમાં મારી નાખીને 175 કિલો ઘઉં. હા, આ મોરલા ખાય ને મજા કરે. જો આ સીતાવાડી જોઈ લ્યો. હા, પાણીના વેડા સાફ કીધા ભૈરા. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જો ગ્લોબ છે ને અંજવારો પડે છે. અમારા શિવજી આવી ગયા, જો જોઈ લ્યો. જો હમણાં ઉપર ચડી બેસશે. જો જોઈ લ્યો શિવજી, જોયું ને? હા, સિદ્ધનાથના મંદિરમાં આવી ગયા. હે અમારા રોજ આવીને બેસે. ખાલ તો મથે ચડીને બેઠો હોય છે. હે મથે હો, કરસ મથે. હા, જો એ મુહૂર્ત કહી દે ને કાંઈ મચે તો આરતી સુણાય છે, ભારી શોખીન હે. હે આરતી સુણાય, બોલો. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. સીતાવાડી માતાજી ઉપર હો. આ ભૂ હતા ને ભાણે ભત્રી પોતરો બેઠા જઈએ અમે. જો આ કનો ભાઈ એ ઘઉં ઉતારવા આવ્યા બાચકા. પછી આ ભૂવા તારા હાથ દુખે ને શું કરે હવે ઘટપણમાં થાય શું કરે. જય માતાજી, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જો અમારા શિવજીનું મંદિર, બરાબર. આ અમારા જો માથે પીછડા હવે તો દેખાય છે ખાલી. શિવજી આવી ગયા ને બેસી ગયા માથે. હવે એની જગ્યા ઉપર જાય ને બેસી જશે જઈને. જય માતા ગૌરી નંદન ગજાનન. જો હું અહીંયા આ સીતાજી માતાજીની ધૂપ દીવા કરું છું અને મારી બાજુમાં જો આર્યો મોરલો જો છે ને, જો બાજુમાં જો કણિયર નીચે આર્યો. હા, જો આર્યો શિવજીના મંદિર આગળ જો આર્યો, સમજ્યા? જો આર્યો છે. પછી બીજા જો અહીંયા મારી પથારીની બાજુમાં ચડાય છે, જો આર્યા. હા, જો આર્યા.
જોયું? જો ચણે, હે, જો ચણે છે, જોઈ છે, સમજ્યા? હા, આ ભુવા તો બેઠો છે ને કે છે, જો આ અહીંયા આવ્યો. આવ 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 આવ. જો આ સત્ય સીતાજી માતાજીના ઓટાની બાજુમાં આવી ગયો. આવ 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 આવ. નારાયણ આવ આવ, નારાયણ આવ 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 આવ, નારાયણ આવ આવ. જો આ રહ્યું, જોયું? જોઈ રહ્યો, આ જાય, જોઈ રહ્યો. હમણાં થોડોક ટાઈમ થશે ને પછી મારી બાજુમાં સાવ આવી જશે, પછી મારા હાથમાંથી ખાશે હો. હા હા, જો અમે જીવતા હશું તો વયા જઈએ તો સીતારામ. તો આ છોકરા તો વિડીયા જોશે પછી. હે, તો આ બેઠો. હે, આ માતાજીને ધૂપ દીવા કીધા. હવે હું અહીંથી રજા લઈશ. ત્યાં સામે, આ સામે એક બીજો બેઠો જો છે ને. હે, પછી આમ બધા એ ફરતા ફરતા ચણે રાખે ને આવે રાખે ને પછી ફર્યા રાખે. હા, ઘઉં બહુ વાલા એને, ઘઉં બહુ ખાય. હે, કંઈક આમ શિવજીના મંદિર ઉપર બેસી જાય છે અહીંયા ઉપર. હે, હે, ઉપર જઈને ટોક ઉપર બેસે. હે, આ તો મોર છે ભાઈ. જો આની કર ઉપર બેઠો. હે, જો અહીંયા ગયો, પછી એ ઓલાને બોલાવે જશે. જો ઓલાને બોલાવે છે, આવ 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 નારાયણ આવ આવ. જો પછી ઓલો આવશે, આ આવશે, પછી બે ધીંગાણું કરશે અહીંયા. હા, જો જો આવી ગયો, જોયું ને? હા, જો આ જો જો ઘઉં ચડાય છે. હા, જો, અંદર જઈને ચણશે. હા, જો જો ચણે છે ઘઉં નાખ્યા જ ને. હા, અંદર બેઠો બેઠો જો એનો પછવાડો દેખાય, જો મોરપીંછ દેખાય. હે, હા, મજા છે ભાઈ. જય માતાજી સીતાજી, જય મા સીતાજીના પગલા. આ શિવજીનું મંદિર. હે, અને હવે આપણે રજા લઈએ. જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડાડા, જય મા ગેડી ગાતાળા સાપરા કાલકાઈ માતાજી આવડા અઢારી, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય દેવાધિદેવ શિવ સિદ્ધેશ્વર મહાદેવની જય.